મુંબઈ પોલીસે Ahmedabad દરોડા પાડતા એક હજારથી વધારે કોલ સેન્ટર બંધ તો થઈ ગયા છે, પરંતુ હજુ પણ કરોડોનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. કઈ રીતે આવું જોઈએ?
મુંબઈ પોલીસ દ્વારા Ahmedabad માં દરોડો પાડતા કોલ સેન્ટરના પાટિયા પડી ગયા છે, પરંતુ આ ઠગ ભગતો દ્વારા પોતાનો કાળો કારોબાર ચલાવવા માટે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સિક્કાની બે બાજુ હોય એ જ રીતે એન્ડ્રોઈડ એપ્લિકેશનનો ઉપયોગ સારી કામગીરી માટે નહીં, પરંતુ અમેરિકન અને કેનેડિયન લોકોને ઠગવા માટે કરવામાં આવી રહ્યો છે.
મુંબઈ પોલીસની કાર્યવાહીથી Ahmedabad માં સપાટો બોલી ગયો હોય તેવી રીતે તમામ કોલ સેન્ટરમાં તાળા વાગી ગયા છે, પરંતુ આ કાળો કારોબાર ચાલી જ રહ્યો છે. જેમ જેમ ટેકનોલોજી વિકસી રહી છે એ રીતે લોકોમાં તેનો વ્યાપ વધતો જઈ રહ્યો છે, પરંતુ ઠગ ભગતો દ્વારા એન્ડ્રોઇડ એપ્લિકેશનનો ઉપયોગ અમેરિકન અને કેનેડિયન લોકોને ઠગવા માટે કરવામાં આવી રહ્યો છે. એન્ડ્રોઇડ દ્વારા મેજિક જેક, હેંગઆઉટ અને સ્કાઇપ જેવી એપ્લિકેશનનો ઉપયોગ કરીને આ ઠગાઈ ચાલી રહી છે. ગઠિયાઓ આ એપ્લિકેશન દ્વારા યુએસ અને કેનેડાના નાગરિકોને કોલ કરીને તેમને ઠગી રહ્યા છે. ત્યારે આવો જોઈએ કઈ રીતે એન્ડ્રોઇડની હેંગઆઉટ એપ્લિકેશન દ્વારા લોકોને ઠગવામાં આવી રહ્યા છે.
Uh, yeah, hey, this is Alex from the CashNet U S A Loan Company. Very good morning, ma'am. How are you doing today?
Okay.
Okay, and the reason why I just give you a call back regarding your loan application. So are you looking for a loan?
What type of loan are you talking about?
I'm talking about the personal cash loan. I got your application. Are you looking for a loan?
Not no cash loan. That's what I was. That was I wasn't doing a cash loan.
You don't require any loans?
ઠગ ભગતો દ્વારા લોકોને ઠગીને તેમની પાસેથી રૂપિયા ઉઘરાવવા માટે વેસ્ટર્ન મની, મનીગ્રામ અને અમેરિકામાં મળતા પ્રીપેડ કાર્ડ દ્વારા પેમેન્ટ લેવામાં આવતું હોય છે. તો ઘણા કિસ્સામાં અમેરિકામાં અને કેનેડામાં મર્ચન્ટ દ્વારા હેન્ડ કેશ મેળવીને તેનો હવાલો પાડવામાં આવતો હોય છે. તેમાં વીસથી ત્રીસ ટકા જેટલું કમિશન મર્ચન્ટ દ્વારા લેવામાં આવતું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
હવે પૈસાનું ટ્રાન્ઝેક્શન જે કે કોઈ બી ચલાવતું હોય, પેડે ચલાવતું હોય કે આઈઆરએસ ચલાવતું હોય, એ લોકો કસ્ટમરને એવું કહે છે, અમેરિકન લોકોને, કે તારે આ રીતે પૈસા સેન્ડ કરવાના છે. એમાં બે મેથડ છે. એક વેસ્ટર્ન યુનિયન આવે છે, મનીગ્રામ આવે છે અને કોઈ બી જાતનું ત્યાંનું પ્રીપેડ કાર્ડ ચાલે છે. એ ત્રણ વસ્તુથી એ લોકો ઇન્ડિયામાં પૈસા લાવે છે.
એક તરફ સરકાર દ્વારા કાળું નાણું બહાર લાવવા માટે અનેક પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ દેશભરમાં કોલ સેન્ટર દ્વારા કરોડોનો કારોબાર કરી વિદેશથી આ નાણાંનો હવાલો કરવામાં આવે છે. તો બીજી તરફ ભલે Ahmedabad પોલીસ દમ પરેડ કરી કોલ સેન્ટર બંધ કરાવી દે, પરંતુ આ કાળો કારોબાર ઠગ ભગત ચલાવી રહ્યા છે. ત્યારે ટેકનોલોજીની આ રેસમાં પોલીસ કેવી રીતે દોડે છે તે મહત્વનું બની રહેશે. કેમેરામેન વસંત સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.